ભરૂચ જિલ્લા ગોપાલ મંડળ દ્વારા નવમા સમૂહ લગ્નોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ ખાતે ભરૂચ જિલ્લા ગોપાલ મંડળ દ્વારા નવમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 16 જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જ્યારે સમૂહ લગ્નોત્સવમાં દાતાઓનો પણ આભાર માનવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નોત્સવમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, પ્રમુખ દિનેશ આહિર, ઉપપ્રમુખ લક્ષ્મણ આહિર, મહામંત્રી બાલુ આહિર સહિત સમાજના સભ્યો અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
હું આ સમાજને એક ખાતરી આપું છું, બળદેવભાઈને, ભાઈશ્રીને, કે જ્યારે જરૂર પડે ત્યારે હું તમારી પડખે છું અને સમાજ માટે હું સાથે રહીશ. સૌને હું વંદન કરું છું.
આજે 16 જોડા પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે, તો ભગવાન અને માતાજીની અસીમ કૃપાથી એમના નવજોપંથી જીવનમાં ખૂબ સુંદર, ખૂબ તંદુરસ્તી આપે, ધનનિધિ આપે અને ખૂબ પ્રગતિ આપે એવી ભગવાન દ્વારકાધીશને, માતા ખોડિયારને પ્રાર્થના કરીશું.